પ્રણામ ભાગ્યશાળીઓ. આજના સવાલમાં સાંસારિક પ્રવૃત્તિઓમાં આત્માનો ઉદ્દેશ જીવતો જાગતો રાખવા શું કરવું? તો સાંસારિક પ્રવૃત્તિમાં આત્માનો ઉદ્દેશ જીવતો જાગતો રખાય એટલે સહેજે એ પ્રવૃત્તિઓ માત્ર જરૂરી અને ખપ પૂરતી જ થાય. શું કહે છે સાહેબજી? એ પ્રવૃત્તિઓ માત્ર જરૂરી અને ખપ પૂરતી જ થાય ને તે પણ આત્મવિચારથી ઝગમગતી. પછી ધર્મ પ્રવૃત્તિમાં જોડાયા ત્યાં દુનિયાના વિચારો બહુ નહીં સતાવે. એટલે એવી નિર્ભેળ ધર્મ સાધનાથી શુભ ભાવનો અભ્યાસ રાખ્યો તો ધર્મ પ્રવૃત્તિમાં તો એ ઉલ્લાસ બનતા અને વિકસતા રહે, એમાં પૂછવાનું જ શું? આગળ એક સવાલ જોડે જોડે, તિર્યંજ ગતિને યોગ્ય કેટલાય અશુભ કર્મો જથ્થાબંધ કોણ બંધાવે છે? તો અશુભ ભાવ અને અશુભ ધ્યાનની ધારા જ્યારે ચાલ્યા કરે છે ત્યારે તિર્યંજ ગતિને યોગ્ય કેટલાય અશુભ કર્મો લોટબંધ જથ્થાબંધ બંધાયા કરવાના છે. તિર્યંજ ગતિમાં કોણ લઈ જાય છે? અશુભ ભાવ અને અશુભ ધ્યાન. તો કર્મબંધના કર્મબંધનો આધાર કોના પર રહેલો છે? તો કહે છે ધ્યાનને જીવન સાથે બહુ સંબંધ છે. ધ્યાનમાં ભાવ તો સાથે લાગેલો જ હોય છે, ત્યારે શુભ અશુભ ભાવની ઉપર કર્મબંધનો આધાર રહેલો છે. પ્રણામ, જય આદિનાથ.